મહેસાણામાં 19 મે 2025 સોમવાર અવિરત વિકાસના પંથે તામ્રનગરી વિસનગરના વિવિધ વિકાસના કાર્યોમાં લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી વિકાસની રાજનીતિને અવિરત આગળ વધારવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. 3 દિવસમાં ગુજરાતમાં 2800 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ થયું છે. પ્રજાની સુખાકારી માટે આવા વિકાસ કામો થતા હોય ત્યારે પ્રજાએ પણ તેમાં સહભાગી બનવું જોઈએ. પહેલા લોકો સરકાર પાસે વિકાસનું કામ માંગતા સંકોચ અનુભવતા હતા અને આજે કરોડો રૂપિયાનું કામ માંગવામાં આવે છે અને એ કામ થાય છે. સરકાર અને પ્રજા વચ્ચે આવો વિશ્વાસ સંપાદનનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયું છે. જોકે આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે તામ્રની આગળની ઓળખ ધરાવતા વિસનગર વણથંભી વિકાસ યાત્રાની દિશામાં આગળ વધી રહ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અવિરત વિકાસના પંથે તામ્રનગરી વિસનગર ખાતેના કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય મુકેશ પટેલ, સીજે ચાવડા, સરદારભાઈ ચૌધરી, કિરીટભાઈ પટેલ, સુખાજી ઠાકુર, કે કે પટેલ, દૂધસાગર ડેરી ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જૈસ્મીને, નિવાસ અધિક કલેક્ટર જે કે જયગોડા, અગ્રણી રજનીભાઈ પટેલ, વર્ષાબેન દોશી, મહેન્દ્રભાઈ પટેલ, ગિરીશભાઈ રાજકુર, પ્રાંત અધિકારી વિસનગર, વિસનગર તાલુકા અને પાલિકાના પ્રમુખો, પદાધિકારીઓ, અધિકારીઓ, પ્રબુદ્ધ નાગરિકો, વિસનગર સહિત જિલ્લામાંથી મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પટેલ અશ્વિનભાઈ કચરાભાઈ, રહેવાસી વિસનગર. આજે જે આ 495 કરોડનો જે વિકાસનો પ્રોગ્રામ હતા, એમાં જે બાયપાસ રોડ પડેલા એની અંદર CM Shri Bhupendrabhai પટેલના હસ્તે જે અમને 1 કરોડ 16 લાખનો ચેક મળેલ એ અમને બહુ આનંદ છે. આવો વિસનગરમાં દિવસે ને દિવસે વિકાસ થાય એવો ઋષિભાઈ પ્રયત્ન કરે એવી વિનંતી. જે મને લાભ મળ્યો એ અમારી જમીનની સંપાદન થયા એના વતી મળ્યો. એક ટ્યુબવેલ છે, 50 ચીકુડી, 23 આંબા, બીજા અનેક ઝાડ ગયા, એના સાથેનો આ ટોટલ ચેક 1 કરોડ 16 લાખનો મળેલ છે વળતર પેટે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.